થાકી રહ્યો બાપને બસ કામ કરી કરીને, પણ બસો રૂપિયા તો હાસા અને થોડા ઘણા સોઈ લઉં એટલે હાલ્યા રાખે આપણો ધંધો. હા,
આ એ કેટલા લુગડા ધોવાના બાકી છે?
બે જોડી રહ્યા શેઠના, સમજ્યા?
તે તને શેઠે એમ નથી કીધું કે કચરા પોતા કરવાના બાકી છે, તો પેલા કચરા પોતા ન કરાય?
પણ શેઠાણી તમે મને લુગડા ધોવા નતો કાઢ્યો?
હા, ઈ પછી ધોજે, પેલા કચરા પોતા કરીને ખાય.
હે, એ હારું.
હા.
હા હાલ.
હા, એની મને બહેને એક આખો નોકર કામ કરવા લાવી દીધો હે, તોય અહીંયા કચરા પોતા નથી થયું. આ કેરે હવે મહણિયાને બોલાવીને આવશે, આવે ને એટલે વારો સડાઈ દેવો હે. મારા દીકરા મારાના કેવા હે બોલો, કાયમ ગધારું જ પીડ્યું હોય અહીંયા બધું. આપણે એની માને કામ કરી કરીને બધું લાવતા હોય અને ટાઈમે બધું કરે નહીં. અહીંયા તું આ બાજુ, આ બાજુ ક્યાં તો અત્યારે લગી?
બોલ. લુગડા ધોતો તો
એટલે આ લુગડાની ક્યાં કરસ? અહીંયા કચરા પોતા નથી કરવાના, તને ખબર ન પડે?
પણ શેઠાણીએ મને લુગડા ધોવા કાઢ્યો એટલે
તે પેલા આ કરાય ને.
એ ભૂલાઈ ગયું.
આજ પછી આવી ભૂલ ન થવી જોઈએ, નકર તારો વારો હે કાઢી મૂકીશ.
એ કાઢતા નહીં શેઠ.
હા તો માઇન્ડ કરવા. અને તને હું કહું છું, ખાવાનું બનાવી રાખજે, હું જાઉં ગામમાં, બપોરે આવીશ, મારે કામ છે.
એ હો.
આવા ને આવા જ છો બધા, કામ કર.
સાંભળ્યું ને, પેલા કચરા પોતા કરી નાખજે હો.
હો,
શેઠ કેવા ખારા થાય હે, મને થાય હે.
એ કરી નાખ્યું બધું, કરી નાખ્યું બધું.
હા, કરી નાખ.
આમાં શું તમારે બા હાસા લાગે? અરે બાપ રે, કેટલા બધા શેઠાણી અંદર ગયા, ખબર એ શું પડે સોરી લીધું હોય.
હા, મારા દીકરા મારાનો નોકર મને માથાનો ભટકાઈ ગયો. મારો દીકરો કાંઈ કામ કરે નહીં, ગમે ત્યાં ગુલી મારી દે. આ કોઈક હારો મજૂર મને દે ને એટલે બાપના માને મોકલી જ દેવો ઘરે. એની માને કેવો પાક્યા લાય દુકાન જવાની.
બોલો બોલો, અત્યારે મારે તો કેવી હરખાઈ છે. આ જૂના ઘરાણા લવ અડધાના અડધા ભાવે અને સમજો અડધા ભાવમાં પાછા વેચી આવું એટલે મારે તો ડાયરેક્ટ સીધા ડબલ પૈસા. <laughs> મારે તો ક્યાં હરખાઈ છે. લ્યો, આ દસ લાખ હમણાં બટી જઈશ. આય આય, <laughs> શું આયો? આ તો બુટિયું છે.
હાસુ છે, હાસુ.
હા હા, હાસુ છે, હાસુ દેખાય છે.
કેટલા આવે?
આના તો વધીને વધીને આવે પાંચસો રૂપિયા.
એ શેઠ પાંચસો નો એવો હાવ તો કેવડી મહેનત કરીને કમાણો તું.
હે એ ના દીકરા, પાંચસો જાજા નહીં આવે. હાલે, તારે પોહાય તો દે, નકર બીજે દી હાલ.
એ થોડાક વધારો હાવ, આમ થોડું હાસુ છે.
આ છે હાસુ.
એ છસો રૂપિયા બસ. આમ જો આ તમે સોરીને લાયા હોય મને થોડી ખબર હોય,
હે એ સોરું નહીં, માતાજી નામ કોઈ દી મેં ચોરી નથી કરી.
એટલે સોરીલા હું રાખી લઉં છું, પણ જો પછી કાંઈ લોસો થાય ને ત્યાર પાછું નામે દઈ દઉં છું, કાંઈ પાઈ લીધા હો.
ઠીક,
હા
એ મેં સોર્યું નથી. ના, કેટલા દીશો?
છસો હાલ.
થોડા વધારે નહીં?
ના હવે રૂપિયો ને નકા હાલ હાલ બીજે દી આવ્યો.
ના ના, હાલો પોહાય પોહાય.
હા તો એમ માની જા ને. એ હાલે આ છસો રૂપિયા હાલ, આ પાંચસો અને આ છસો, એ હાલે હાલ જા ભાઈ જા.
સારું હાલો.
હા આ ગરાણા દેવાના હોય ને તો આવતો રહી ગયો દીકરા, તમ તાર જૂના લઈ લઉં છું. મારે ક્યાં ઘર જમાઈ રાખવા, મારે વેચવા જ છે. હા ગરાણા વાળા આવશે હો, મોટી દિલુ વાળા તો બાકી જ છે.
આ માયદો પોતા પોતા કરતો કરતો ક્યાં વહી ગયો? લગભગ છે ને ડબલે જવા વહી ગયો લાગે છે. ભલે ને ગયો હોય, હમણાં આવશે. મારા ગરાના કેટલા છે લાય જોઈ લઉં. અરે, આ માયલું બુટિયું ક્યાં ગયું? મેં તો આમાં જ મૂક્યું તું, ક્યાં ગયું? લે, આમાં તો બુટિયું છે નહીં. મને તો લાગે છે આ દાડિયો છે ને એ ચોરી કરતો હશે, પણ મારે એની ઉપર શક કેમ કરવો? આને છે ને પકડવો હોય ને તો કાંઈક મારો આડિયો કરવો પડશે. એક આડિયો છે, આ વસ્તુ છે ને અહીંયા મૂકી દે અને ઓયથી જવું એટલે ખબર પડી જશે કયો ચોર છે.
લે શેઠ ઈજે ના આયા લાગ. આ શેઠાણી અંદર જ્યાં પીડ્યું મારું દીકરું. અરે બાપ રે, હાથ મોટું જબરું હે. ઓલાના છસો આયા, આના કેટલા આવશે? આના મને લાગે જાજા આવશે. એટલે અહીંયા શું ખબર પડે? લે પાછો ગયા.
મોહણીયો દાડિયો સોર પંટો નીકળો, આના ભરોસે છે ને કાંઈ મુકાય નહીં. હવે આ ક્યાં ગરાના વેચવા જાય છે ને વાંહે જઈને તો ચેક તો કરવું જ પડશે હો. પેલા છે ને ગામમાં શેઠ ગયા છે ને એની વાંહે હાલી જાવ, પછી આ દાડિયાનો વારો.
લાય હવે શાંતિથી સિગરેટ પીવી જોશે. એ ભૂરા, એક સિગરેટ દેતો મને. અરે બાપને થકવાડી દીધા. આ નક્કી હવે મારે કામ કરવાનો વારો આવશે. અરે
આ કોઈ હાથમાં આવી જાય ને એટલે ટાંગા ભાંગી નાખું. જો
એ સાહેબ, શું દેકારા કરો?
એટલે તું હો કા ભાઈ બહેન હારું ને?
તમારા જેવું થોડું હોય સાહેબ. શું હાલે?
મોજ હાલે હે.
તે કીને ગોતો?
તમારા ગામમાં દારૂ અડો હે, હાચું હે?
ના અરે ના સાહેબ, અમારા ગામમાં કાંઈ નથી. તમને ક્યાંક બાતમી બીજે જડી છે અને તમે અહીં ઊંધા વ્યાયા. ભલે વ્યાયા, કાંઈ વાંધો નહીં. હવે એમ નામ નહીં જવા દઉં. સા પીવા તમારે મારે ઘરે આવવું જ પડશે.
ના, હું ચા પીવા નહીં આવું, હું નોકરીએ હોઉં.
પણ હવે વાર હું લાગે, બે મિનિટ થાય હવે. હાલો
હા તે હાલો હાલો.
હાલો ને હવે હાલો.
બોલો, આ જાતી જિંદગીએ મને કેવો ધંધો જડી ગયો છે. અત્યારે મને કોણ બસો રૂપિયા દાડી દે? આ મારા ઘરનો ધંધો કાંઈ લપતો નહીં, મહિને ને મહિને લાખો રૂપિયા કમાવ.
શેઠ,
એટલે તું શું ખડીએ ને ખડીએ પાછો આવે?
આ શેઠ છે ને ઘીરે પીડ્યું રહ્યું ને ભૂલાઈ ગયું તું ગીસામાં નાખતા, સમજ્યા?
સોવા દે જાય.
હાસુ હો શેઠ,
આ તો હાર છે બયુનો.
એ મારી વહુનો જ છે, સમજ્યા?
એટલે પણ આ સોરી બોરી ન લાવતો ને,
એ ના ના માતાજીના આમ બસ
તું ઘડીએ ઘડીએ આવે એટલે કહું છું.
એવું નતું, હારે હારે લેતો આજ પણ ભૂલાઈ ગયું ઘીરે, સમજ્યા?
એવું હતું.
હા, કેટલા આવશે?
પંદર હજાર આવે આના.
એ શેઠ પંદર હજાર નો હોય હો,
આ કાંઈ તારું નવો હાર નથી, હાલી નીકળ્યો છો.
પણ હાસો તો છે ને.
હાસો છે, પણ એ હજી મારે મશીનમાં ચેક કરવું પડે હો દીકરા.
એ પણ હાસો છે હો.
આ મારે પંદર હજાર દેવાના, આ કાંઈ નથી પાંચસો છસો રૂપિયા દેવાના, સમજી ગયો?
એ ચેક કરવું જોઈએ.
ચેક કરી લઉં, જો મશીનના બરોબર નીકળ્યું ને તો તમ તાર પંદર હજાર પાકા.
હા હે, હા કરતા હો જલ્દી હો, પછી મારે મોડું થાય, સમજ્યા?
હા, પણ મને દીકરા સોરીનો માલ લાગે.
ના ના ના, તમે ચેક કરો ના, સોરું નહીં હું કોઈ.
હે, હાલ હું જોઈ લઉં હો, જોઈ લઉં.
હા
મશીન હે ને કરનું છે, સમજો?
હા કરતા હો.
હાલ ચેક કરી લઉં.
હા, કાયો કા ચેક કરીને આવે સારું ને, ઘીરે શેઠ બી આવશે.
હે ભાઈ બહેન, તું અટાણે શું ધંધો કરે?
કાંઈ ને આમ જો સાહેબ, કોઈને કહેતા નહીં તો કહું, વ્યાજ વટાનું કરું.
હું બોલ ને. એ તો તું મારો ભાઈ બહેન હો એટલે અટાણે અટાણે મારે તો.
હવે જાવા દ્યો ને સાહેબ, હવે ધંધો હાલતો હોય અમારા મોરા માણાનો. હવે એટલે શું તું ધોળા દોડ હામી આવી?
એ તમને હું કહું છું, આપણા ઘર ઓલો દાડિયો નથી, ગરાના ચોરી કરે છે અને શ્યાં વેચવા જાય છે ને એ મને નથી ખબર, પણ આપણા ઘર ગરાના ચોરી જાય છે.
હે, એટલે કે ને મારા દીકરા મારાનો એટલો બધો ચાલાક છે સાહેબ.
હા,
અમારા ઘરે નોકર હતો ને એ ચોરીયું કરે છે, પણ હે ને મને ખબર છે એ ક્યાં ગયો હોય ને ચોરી કરીને.
ક્યાં ગયો છે?
એ ઓલો મગન શેઠ નથી જે ગરાણા રાખે, એ ન્યા જ ગયો હોય.
હા,
કેટલી વાર કરી એને ચોરી?
બે ખેર
અને અત્યારે ચોરી કરીને ગયો, કેટલી વાર લાગી?
હમણે જ ગયો હે.
તો છે નહીં હવે અહીંયા જ ગયો હોય, અહીંયાથી વ્યો જાય ને પેલા. હાલો ને આયલા જાય. હાલો હાલો.
હાલો,
આ શેઠ કેરું ના જાય, કેરે વરી જોઈને આવશે.
હા,
એ કા
એ તારા પંદર હજાર પાકા બસ. હા હા હા
હાસુ હે ને? પંદરમાં નથી દેવું તો લાવ વીસ હજાર થાય.
કા એ એ વીસ હજાર દીધા, વીસ હજાર.
હે લાવ
મારો દીકરો ફીર્યો, લાખ રૂપિયાનો માલ છે, જાવા થોડોક દે ભાઈ. હાલ દીધા વીસ હજાર હો. હાલ હાલે, આ વીસ હજાર નો થપ્પો છે, ગણ તમે.
લાવ વીસ હજાર છે ને?
હા હા ગણ. હા હા. અને હું શું કહું છું, આ ગરાણા વાળા આયા, એ કેટલાક ગરાણા લઈને આયા છો
ગરાણા લઈને ના આયા મગન શેઠ, અમે છે ને એક માણાને પકડવા આયા છે, પણ એ હવે છે ને હાથમાં આવી જાય ને એટલે આમ તો સાહેબને લાયા સામડા બગાડવાના છે.
તો? એ
કાંઈ વાંધો નહીં. આ માણાએ તમને કઈ ઘરાણું વેચ્યું અત્યારે?
એ ના ના મેં નથી.
હા વેશ્યા, એક ખોટું શું બોલે?
એ
તારા બહેના ગરાણા દેવા આવ્યો ત્યારે
મૂંગો મારે કાંઈ બોલતી નો નહીં હવે.
એ આઈ ગયા.
હા, એ તો મારા જ છે.
એમાં
આ તારા જ છે, મને ખબર ઘડીક રહ્યા. મગન શેઠ આ રહ્યો ને એ મારા ઘીરેથી ચોરી કરીને તમને વેસવા આવ્યો.
હે એટલે ખોટું કા બોલ્યો
હા, એટલે
એ ભૂલ થઈ ગઈ.
મારો દીકરો કે હું મારા બહેના ગરાણા લાવું?
ખોટીનો છે ને આમ જો તમે છે ને હવે આવો ચોરીનો માલ રાખો માં ને તમે ભેગા હલવાઈ જઈશો.
હે
અને સાહેબ મારી મારી તોડ નાખો એને.
હા કરે
હે
તું અહીંયા તું વ્યાજ વટું કરે ને હે?
હું થોડો કઈ ચોર્યું કરું છું. એ પૈસા લઈ લો, પૈસા લઈ લો.
સાહેબ હા કા
ઈ લાવો, તમારે ગરાણા લેતા જાવ અને આમ તો મારે પૈસા લાઈ સસો લાય.
સસોનું વેચ્યું લાગે કઈ.
હા, આ સસો દીધું. લા લાય.
સાહેબ લઈ જાવ એને.
તારી મને તે મારા ભાઈ બંને ઓલે ચોરી કરી હે? આ વેતી નો થાય.
મને ખબર જ હતી કે મારા દીકરા મારો નો અહીંયા જ વેચવા આવ્યો એટલે હું પેલા પહોંચી ગયો.
સારું કર્યું, આમાં તો હું હલવે જાઉં છું.
તે વાત એવી જ છે. સારું હાલો, એમ જઈએ છીએ.
એ આમ તો તમારા ગરાણા મળી ગયા.
હાલે હા.
હા, જાઓ જાઓ. આ મારો દીકરો મને હલવાર દે, બોલો. ઓલો સાહેબ હમણાં મને ઠોકી જાત. આ ધંધો ન કરાય ભાઈ. રેવું ગામમાં ને ગામમાં અને પાછા જેલના હરિયા ગણવા. ડબ્બો કરો પેક. આ સિટીમાં દુકાન હાલે ને ઈ બરોબર હાલે, ભલે અહીંયા છોકરો મથે. હા હા હા, આમાં આપણે હલવી જઈએ.